જોઈ લઈએ ને પેલા. એટલી ગરીબી કે આ દીકરાને કેટલી વાર ભૂખ્યા સૂઈ જવું પડે, એટલી ગરીબી. આમ છતાં બાળકે કેટલા ટકા લેવા જોઈ લેજો બરાબર, 95.33% લઈ હોય દીકરો. મતલબ ભૂખ, તરસ કે કોઈ પણ ગરીબી છે એ તમારા પરિણામમાં તમને સફળ થતા રોકી શકતી નથી. રોકી શકે બેટા? ના રોકી શકે. હું કરવા? પરીક્ષા એક ઉત્સવ છે, એને ઉત્સવની માફક લીધી, ડેરા નથી કે હું આજે ભૂખ્યો ભલે છું, આજે ભલે મારી પાસે આ ફલાણા ફલાણા જેટલી મોટી મોંઘી કોઈ વસ્તુઓ નથી, 2 રૂપિયાવાળા પેનથી પણ હું પરીક્ષા દઈ અને સારામાં સારા રેકોર્ડ બનાવી શકું છું. આ કોણ જાણતું હતું? આ છોકરો. અને કરી બતાવ્યું કે ન બતાવ્યું? એને ઉત્સવની માફક તૈયારી કરી કે ન કરી? તો એના ઘરે ઉત્સવ આવ્યો કે ન આવ્યો? જો ઉત્સવ જેવું લાગે ને, માં ખુશ, દીકરો ખુશ. તમે પણ આવું કરશો ને કે નહીં કરો?